હાય ગાઈસ, કેમ છો? મજામાં ને? આજે તો છે શ્લોકનો બર્થડે. આ છે મારો શ્લોક, તમે જોઈ શકો છો. આ છે મારો શ્લોક, આ છે એનો બર્થડે. તો અત્યારે અમે જઈ રહ્યા છે, હું, ડોલીન, શ્લોક ને એના પપ્પા, અમે ચારેય જણ જઈ રહ્યા છીએ અત્યારે ઢોસા ખાવા માટે.
ઢોસા ખાવા.
અત્યારે અમે જઈ રહ્યા છીએ ઢોસા ખાવા માટે. તો ગાઈસ, વિડીયોમાં બન્યા રહેજો. અને શ્લોકનો બર્થડે છે તો તમારે કમેન્ટમાં હેપી બર્થડે લખવાનું રહેશે. બધા હેપી બર્થડે કહેજો શ્લોકનો. શ્લોકનો 12 વર્ષ પૂરા થઈ ગયા છે, અત્યારે બેઠું છે 13મું વર્ષ. તો છે ચારે જણો. ડોલી, આવવાનું છે તાર ઢોસા ખાવા માટે બેટા?
હા.
હે? અમે ચારે જણ જઈએ છીએ અત્યારે ઊંઝામાં ઢોસા ખાવા માટે. તો વિડીયોમાં બને રહેજો ગાઈસ. લીધું છે, ઠંડી લાગે ને રસ્તામાં એટલે.
તમે જોઈ શકો છો, આ મારું સ્વેટર છે, આ મારા મમ્મીનું સ્વેટર છે અને આ મારા ભાઈનું સ્વેટર છે. કેટલા મસ્ત છે ને? ત્યારે અમે જઈ રહ્યા છે ઢોસા ખાવા.
વિડીયોમાં બને રહેજો, તમને બતાવું ઊંઝાના પ્રખ્યાત ઢોસા. શ્લોકના હેપી બર્થડે કરજો બધા કમેન્ટમાં. ચલો અમે જઈએ અત્યારે, વિડીયોમાં બને રહેજો ગાઈસ. આ છે કડી ચોકડી રોયલ હોટલ. લાઇટિંગ મસ્ત સજાવી છે હોટલ. આ નવી હોટલ બની છે, મસ્ત બની. ગાઈસ, તમે જોઈ શકો છો, અમે અહીંયા ઊંઝામાં આવી ગયા છે ઢોસા ખાવા માટે. અહીંના ઢોસા બહુ જ ફેમસ છે, તમે જોઈ શકો છો ગાઈસ.
તમે જોઈ શકો છો ગાઈસ, મસ્ત પુલાવ અને મસાલા ઢોસા. આ છે પેપર ઢોસા. શ્લોક, એના પપ્પા બેસી ગયા છે. અમે હવે બેસી જઈએ. હું પણ ખાઈ લઉં. ચલો, વિડીયોમાં બન્યા રહેજો ગાઈસ. દેખો ગાઈસ, શ્લોક એના પપ્પા ખાય છે. હું પણ હવે બેસી ગઈ છું મંચુરિયન ખાવા માટે.
બેહેલી જ છે તું.
ઢોસા તો ખાઈ લીધા, હવે ખાઈ લઉં મંચુરિયન. તો વિડીયોમાં બન્યા રહેજો ગાઈસ. સ્વેટર પહેરીને આવી ગયા છે. ડોલીને પણ ઠંડી લાગતી હતી ને મને પણ. અમે ચારે જણ બાઇક ઉપર આવ્યા ને તો ઠંડી લાગી એટલે અત્યારથી સ્વેટર પહેરી દીધું. ચલો તાર વિડીયોમાં બન્યા. બેટા, શું લીધું આ તમે? આ બતાવજો કેવી લીધી મેંગો ફ્રૂટી.
મેંગો ફ્રૂટી.
ડોલીએ જો ઢોસા, મંચુરિયન બધું ખાઈને હવે મેંગો ફ્રૂટી પીશો. અને હવે
પીયું.
શ્લોક, શું લીધું તમે શ્લોક?
શું લાવે લે આવું? દૂધનું દૂધનું.
હેલો ગાઈસ, તમે જોઈ શકો છો અમે હવે ઘરે આવી ગયા છીએ. ઊંઝા ગયા હતા ઢોસા ખાવા માટે. શ્લોકનો આજે હતો બર્થડે. બર્થડે તો કંઈ મનાયો નહોતો, પણ આજે ગયા હતા ઊંઝામાં ઢોસા ખાવા માટે. તો અમે ઘરે હવે આવી ગયા છીએ અને ઘડિયાળમાં વાગ્યા છે, તમને બતાવું કેટલા વાગ્યા. ઘડિયાળમાં વાગ્યા છે 12. તમે જોઈ શકો છો 12 વાગ્યા છે અને અમે અત્યારે હવે ઘરે આવ્યા છે. શ્લોક તમે જોઈ શકો છો ગાઈસ, આઈને તરત સૂઈ ગયો છે. અને હવે હું પણ સૂઈ જઈશ. તમે જોઈ શકો છો. કરી દેજો. નવા વિડીયોમાં કાલે મળશું. જય માતાજી, ગુડ નાઇટ.